આરોપી દીપેશ ઉર્ફે બાબુ કંટારિયાએ જામીન મેળવવા ખોટી રજૂઆત કરી હતી. આરોપી હત્યાના ગુનામાં જેલવાસ ભોગવતો હતો, ત્યારે તેને માતા પિતાના ભરણ પોષણ માટે જામીન માંગ્યા હતા, પરંતુ આરોપીના માતા પિતા Surat મહાનગરપાલિકામાં સરકારી નોકરી કરે છે. ખોટી રજૂઆતને ધ્યાને આવતા Surat કોર્ટે તેની જામીન અરજી ફગાવી હતી અને 7 દિવસમાં ખુલાસો કરવાનો હુકમ કર્યો હતો.
વર્ષ 2021માં ભગવાનનગર સોસાયટી કતારગામ ખાતે એક ખૂન થયું હતું, જેમાં આરોપી દીપેશ ઉર્ફે બાબુએ વચગાળાના જામીન મેળવવા માટે નામદાર કોર્ટમાં અરજી કરી હતી, જેમાં અમોએ પ્રોસિક્યુશન તરફે એફિડેવિટ રજૂ કરી હતી તેમજ સરકાર તરફે પોલીસની પણ એફિડેવિટ રજૂ થઈ હતી, જેમાં ખુલાસો એવો આવ્યો હતો કે આરોપીના માતા પિતા એસએમસીમાં નોકરી કરે છે અને સારી એવી આવક મેળવી રહ્યા છે, જેથી આરોપીને જામીન ના મળવા જોઈએ. તેથી કોર્ટે આરોપી સામે આરોપીના જામીન રદ કર્યા હતા અને આરોપીના ખુલાસો મેળવવા માટે કોર્ટમાં યાદી કરી હતી કે આવી ખોટી વિગતો રજૂ શા માટે કરી છે, તો તેની સામે શું હુકમ લેવો જોઈએ.
મારા ભાઈનું 2021માં દિવાળીની રાત્રે હત્યા થયેલી હતી. જેણે હત્યા કરી એનું નામ દીપેશ ઉર્ફ બાબુ રાકેશભાઈ કંટારિયા છે. એ અત્યારે હાલમાં જેલમાં જ છે અને એની ધરપકડ કરેલી હતી પોલીસે અને અત્યારે હાલમાં જેલમાં જ છે. એણે જામીન અરજી મૂકેલી હતી કે એના મા બાપ કંઈ કામ ધંધો એવું કરતા નથી ને એમને આર્થિક પરિસ્થિતિમાં પ્રોબ્લેમ થાય છે, એટલા માટે એ લોકોએ જામીન અરજીની અરજી કરેલી હતી. અને મેં ને મારા વકીલે અમે બંને મળીને એમના જજ સાહેબની સામે અમે બી નિવેદન આપેલું હતું કે એમના મા બાપ બંને એસએમસીમાં જોબ કરે છે, એમનો ભાઈ બી છે જે બી સારું કમાઈ રહ્યો છે ટોરેન્ટ પાવરમાં અને એ લોકોનું બી સારું ઘર ચાલે જ છે ને આ કારણે એમણે જામીન અરજી કરી. તેને જજ સાહેબે કોર્ટમાંથી જજ સાહેબે એમનું જામીન અરજી રદ કરેલી છે અને મને બી પૂરો વિશ્વાસ છે કે જજ સાહેબ મને પૂરતો ન્યાય મળી રહે એ હિસાબે એ ન્યાય અપાવશે મને.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.